જય દ્વારકાધીશ દર્શક મિત્રો, દ્વારકા ટુડેમાં હું આ રવિ બારાઈ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દ્વારકાની નામચીન અને જૂની સંસ્થા એટલે કે સનાતન સેવા મંડળના પ્રેરણાતા સ્વામી કેશવાનંદજી મહારાજ આપણી સાથે આજ ખાસ મુલાકાત છે. સ્વામીજી, સનાતન સેવા મંડળોમાં બાળકોના ભણતર સાથે અનેક એક્ટિવિટીઝ હોય છે, ધાર્મિક, સાંસ્કૃતિક ની જેવી અનેક એક્ટિવિટીઝમાં બાળકોને પોલિશ કરવામાં આવે છે, એ લોકોને શીખવાડવામાં આવે છે, એ લોકોનું ઘડતર કરવામાં આવે છે. આજરોજ સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે એક ભવ્ય કાર્યક્રમનું સનાતન સેવા મંડળમાં આયોજન થયું, શું કહેશો?
સરદાર વલ્લભભાઈ પટેલ વિષયમાં જેટલો કહેવાય એ ઓછો છે. સરદાર વલ્લભભાઈ પટેલ જો ના હોત તો આજે અખંડ ભારત ના હોત. સરદાર વલ્લભભાઈ પટેલ પોતાના જીવન, પોતાનો પારિવારિક જીવનનો કોઈ દિવસ વિચાર કર્યો જ નથી. એમનો વિચારમાં ચોવીસ કલાક ભારત, ભારત અને ભારત જ હતો. અને ઘણા બધા જે રાજાઓ જુદા જુદા નાના મોટા નાના મોટા બનાવીને આ દેશને ટુકડે ટુકડે કરી રાખ્યા હતા, એને એક કરવાનો એટલે એક ગણતંત્ર અને સ્વતંત્ર ભારત બનાવવામાં એ લોખંડી મહાપુરુષની ભૂમિકા, એમનો મહેનત, એમની શ્રદ્ધા, એમનો પુરુષાર્થ મહાન છે. એ થોડા દિવસ હજી અહીંયા રહ્યા હોત તો આજે જે પરિશ્રમ કરવું પડે છે કાશ્મીર માટે અને બીજા બીજા પ્રદેશો માટે એ ના કરવું પડે હોત. આજે જે એમના અધૂરા કામને આજ વર્તમાન પ્રધાનમંત્રી ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી કરી રહ્યા છે, એમનો પરિશ્રમ જરા ઓછો થઈ ગયા હોત જો સરદાર વલ્લભભાઈ પટેલ હજી દસ વર્ષ સુધી જિંદા રહ્યા હોત તો. એવા મહાપુરુષને અમે આજે યાદ કરીએ એમના પુણ્યતિથિએ, એટલે અમને એ વાતના દુઃખ છે કે એ બહુ વહેલા વિદાય લઈ લીધી આપણા દેશ માટે. અને એને પરિવાર માટે એમના સંસ્કારથી શિક્ષિત અને દીક્ષિત એમની દીકરી મણિબેન પણ આપણા દેશ માટે બહુ કુરબાની કરી છે. એવા મહા એવા ત્યાગી, એવા સાદા અને દેશ પ્રતિ સમર્પિત પરિવારને આજે અમે નમન કરીએ છીએ અને સરદાર વલ્લભભાઈ પટેલને અમે શત સત શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
તો દર્શકો, આજરોજ દ્વારકા સનાતન સેવા મંડળ ખાતે અ, જે સ્કૂલના બાળકો છે એટલે એ લોકો અ, દ્વારા અ, સરદાર પટેલ વિશે વક્તવ્ય આપવામાં આવ્યા અને સ્વામીજીની પ્રેરણા રૂપે એક અ, શ્રદ્ધાંજલિ સ્વરૂપે ભવ્ય કાર્યક્રમ સનાતન સેવા મંડળમાં યોજવામાં આવ્યો. આવા જ એક્સક્લુઝિવ રિપોર્ટમાં સાથે મળતા રહીશું દ્વારકા ટુડેમાં. Thank you. જય દ્વારકાધીશ.